સુરત વાહન ચોરીના આરોપીઓ ઝડપાયા, ચોરાયેલ ટ્રક સાથે રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ લાખનો મુદ્દામાલ રીકવર. સુરતના સારોલી અને સુરત માંડવી પોલીસની સંયુક્ત કામગીરી દ્વારા વાહન ચોરીના ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓને ગણતરીના કલાકોમાં જ પકડી પાડવામાં આવ્યા છે. વિશ્વાસુ બાતમીદાર મારફતે માહિતી મળતા ચોરી થયેલ ટાટા એલપીડી ટ્રક મહારાષ્ટ્ર જવાનો છે તેવી જાણ થતાં માંડવી પોલીસને સૂચના આપી કાર્યવાહી હાથ ધરાઈ. પોલીસ સ્ટાફની ટીમે ઝડપથી ઘેરાબંધી કરી આરોપી સલીમ બેગ, શકીલ બેગ મિર્ઝા અને રફીક બેગ દળ પોલીસ સ્ટાફની ટીમે ઝડપથી ઘેરાબંધી કરી આરોપી સલીમ બેગ મિર્ઝા અને રફીક બેગ મિર્ઝાને ઝડપી લીધા. તેમની પાસેથી ચોરાયેલ ટ્રક તથા કુલ રકમ ત્રણ લાખ પચાસ હજારની કિંમતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ અંગે કાયદેસરની કાર્યવાહી ચાલુ છે. Report by Haresh Rajput, Surat.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.